રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટ યાર્ડમાં હાલ સરકાર અને નાફેડ દ્વારા જે સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે, તેમાં ખેડૂતોને ખુલ્લી બજાર કરતાં સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ. Story report by Kaushal Solanki.
મારું નામ જયેશભાઈ લાખાણી. અત્યારે ગવર્મેન્ટને ખેડૂતની અહીંયા યાર્ડની અંદર સોયાબીનની ખરીદી ચાલુ છે, જે ખરીદી ગવર્મેન્ટનો ભાવ 978 રૂપિયા છે અને ઓપન બજારની અંદર 800 યાર્ડની અંદર ખેડૂતનો ભાવ છે, કારણ કે વેપારી ભાવ નથી દેતા. ગવર્મેન્ટની જે સોયાબીનની ખરીદી છે, જેટલા ખેડૂતનું રજીસ્ટર થયું એટલે બધા ખેડૂતનું સોયાબીન ખરીદી કરશે.
હાલ ખેડૂતોને શું કહેશો બાબતે ભાવ મળે
ખેડૂતને ફાયદો છે અને 20થી 25 દિવસમાં ખેડૂતને પૈસા આવી જાય છે. જે એના ગોડાઉન પેક થઈ જાય એટલે પૈસા મળી જાય છે. ખેડૂતને ફાયદો જ છે સરકાર તરફથી આ સોયાબીન ખરીદી કરે એમાં.
અને ખેડૂતોને શું કહેશો?
અન્ય ખેડૂતને એટલું કહેવું કે જ્યારે તમારી જણસી તમે વાવેતર કરેલું હોય તો સરકારની યોજના આવે ત્યારે રજીસ્ટર તમારે કરી જ નાખવું, એટલે તમારી માલની ખરીદી પૂર્ણ થઈ જાય.
હું ગુજકો માસૂલ દ્વારા ખરીદી જે ચાલી રહી છે ટેકાના ભાવે સોયાબીનની, એ પૈકી ગુજકો માસૂલ દ્વારા ઉપેન્દ્રસિંહ ચાવડા આવેલો છે અહીંયા. અને અહીંયા આ સેન્ટર ધોરાજી સેવા સહકારી મંડળી દ્વારા 1200નું રજિસ્ટ્રેશન થયેલું છે ટોટલ. એમાંથી 300ને મેસેજ કર્યા છે, એ પૈકી 200 ખેડૂતો અહીંયા આવી ગયેલા છે અને સારો એવો ભાવ, બજાર કરતાં સારો એવો ભાવ નાફેડ દ્વારા, સરકાર દ્વારા આપવામાં આવી રહ્યો છે. અત્યારે 978.40 પૈસાનો ભાવ મળી રહ્યો છે અને બજારમાં 750 800ની આજુબાજુ ભાવ ચાલતો હોય છે. એ માટે અમે સરકાર ખેડૂતોને બી કહીએ છીએ કે ભાઈ, તમે આ બધી સરકાર દ્વારા જે આ લાભ આલે છે એનો તમે ભરપૂર ઉપયોગ કરો અને અહીં આનો લાભ લો.
મારું નામ ચંદુભાઈ ચન્નાભાઈ રાખોલિયા.
ચંદુભાઈ, સોયાબીનની ખરીદી છે ટેકામાં, શું કહેશો બાબતે?
ખૂબ ખૂબ અભિનંદન સર. ખેડૂતને જે ભાવ મળે છે એ વ્યાજબી ભાવ અત્યારે મળે છે, નહીતર બજારમાં તો આના કરતા ઘણા નીચા ભાવ છે.
કેટલા ભાવ નીચા હોય છે, કેટલા ભાવ ટેકા મળે છે?
નીચા તો અંદાજે 800માં જ્યારે અહીંયા મળે છે 985.36 જેવો ભાવ મળે છે.
શું કહેશો સરકારના બાબતે?
સરકારને આ બાબતે ખૂબ ખૂબ અભિનંદન.
બીજા ખેડૂતોને શું કહેશો અહીંયા આવવા માટે?
બીજા ખેડૂતને અમે જાણ કરીશું કે બને એટલો માલ તમે બજારમાં વેચવા કરતા જો અહીંયા આવશો તો આપણને પૂરો ભાવ મળી રહેશે.
મારું નામ આરસી ભૂત, ગામ નાની વાવડી, તાલુકો ધોરાજી. હું આજે મારા ખેતરમાં પાકેલ સોયાબીન લઈને અત્રે ધોરાજી ખાતે સરકારશ્રી દ્વારા જે ટેકાના ભાવની ખરીદી કેન્દ્ર છે ત્યાં આવ્યો છું. અત્યારે મુક્ત બજારમાં જે સોયાબીનનો ભાવ 750થી 800 રૂપિયા પ્રતિ 20 કિલો છે, જેમાં ખેડૂતોને ભયંકર નુકસાની જાય છે, એના બદલે સરકારશ્રી દ્વારા આ જ સોયાબીનની ખરીદી પ્રતિ 20 કિલો 978 રૂપિયા 40 પૈસામાં કરવામાં આવે છે. અત્રે મારા માલનો તોલ થઈ ગયો છે અને કેન્દ્રની કામગીરી જોતા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ શ્રી હરકિશનભાઈ માવાણી તથા નોડલ એજન્સી ગુજકો માસોલના સાહેબ શ્રી ચાવડા સાહેબની આગેવાની તથા સુપરવિઝનમાં ખેડૂતો માટે ખૂબ જ સરસ કામગીરી થઈ રહી છે. ખેડૂતોને કોઈ તકલીફ ન પડે, ખેડૂતનો માલ વ્યવસ્થિત રીતે તોલ થાય અને સ્વીકારમાં આવે એ માટે આવી સારી કામગીરી માટે હું રાજ્ય સરકાર તથા અત્રે સ્થાનિક જે એજન્સી છે એ લોકોને અભિનંદન પાઠવું છું. આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.